અને ધ્યાન ધરવું તો ગુરુજીનું ધરવું, અને દાન દેવું તો સુપાત્રને કહેશે દેવું. એટલે સુપાત્ર એટલે આપણે કદાચ અન્નનું દાન દેતા હોય તો ભલે, પૈસાનું દાન દેતા હોય તો ભલે, તો માણસને બરોબર પરખી અને પછી દાન કરવું. એવું દાન કરવું હોય તો આપણે નિરખી પારખીને કરવું. પણ આ તો માં ધર્મની વાત, લાખો રૂપિયા દેતા એવી વસ્તુ ન મળે. અભયદાન મહામંત્રની વાત બરોબર પાત્ર હોય ને એને દેવું, જ્યાં ત્યાં બધી આવું દાન કરવું નહીં, એવું ગંગા મીરાબાઈ આપણને કહે છે. સજની ગુરુના પરતાપે મીરાબાઈ બોલિયા.
સજની ગુરુના
સજની ગુરુના પરતાપે મીરાબાઈ બોલિયા.
સજને ગુરુના પ્રતાપે મીરાબાઈ બોલિયા.
સંસાર સાગર સે ખારો, ભવજળ તરવાનો યારો, ડાયા દિલમાં વિચારો, સત્સંગ કરીએ.
સંસાર સાગર છે ખારો, ભવજળ તરવાનો યારો, ડાયા દિલમાં વિચારો, સત્સંગ કરીએ.
સત્સંગ કરીએ. હવે મીરાબાઈ કેવું કહે છે, આ સંસાર સાગર બહુ ખારો છે. જેમાં આપણે દરિયો સમુદ્ર ખારો છે ને, એમ આ સંસાર સાગર જ છે. આપણો ધૈર્યોની સાગર રૂપ જ છે. જો બધું ખારું જ આપણને લાગે, આંસુ ખારા, પરસેવો ખારો, સંસાર સાગર છે ખારો, પણ છે ભવસાગર તરવાનો હારો. આ અવતારની અંદર તરવું હોય તો તરાય છે, અને નકર મહિમીને ખારો લાગે છે. કંઈક એવા કઠોર વ્યાન બોલો, સ્વભાવ સારો ન રાખો તો ઝેર પીવાના હોત વારા આવે છે. એટલે ઝેરના ઝાડવા કોઈ રોપશો નહીં, અમૃત જેવી વાણી બોલજો. સંતો કહેશે આ જીભની અંદર અમૃત છે અને ઝેરે છે, તો સારી અમૃત જેવી વાણી બોલી અને બીજાનો ઉદ્ધાર કરો. નકર આપણે અમૃત જેવી વાણી સાંભળી અને આપણા આત્માનો આપણે ઉદ્ધાર કરી લેવાનો છે. સદગુરુ મહારાજની જય.